સાહેબ, આજે વન વીક વન રોડ અંતર્ગત અત્યારે મચ્છુ નદીના પટમાં ઝુંપડપટ્ટી હટાવવામાં આવી રહી છે, શું કહેશો?
મોરબી મહાનગરપાલિકા દ્વારા દર બુધવારે વન વીક વન રોડ અંતર્ગત દબાણો હટાવવાની કાર્યવાહી કરવામાં આવે છે. આજે મચ્છુ નદીના પટની અંદર જે ઝૂંપડા બની ગયા છે એ હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી રહી છે. દર 2થી 3 મહિને મચ્છુ નદીમાં જે કંઈ પણ દબાણો થાય એ કોર્પોરેશન દ્વારા હટાવવામાં આવે છે અને એ અંતર્ગત આજે વન વીક વન રોડ અંતર્ગત આ કાર્યક્રમ રાખીએ છીએ.
સાહેબ, મચ્છુ નદીના પટની અંદર જે સ્વામિનારાયણ મંદિરનો દિવાલનો વિવાદ પણ કેટલાય સમયથી ચાલે છે, કલેક્ટરે એમાં કમિટી પણ નિમિત્ત, હજી એમાં કાર્યવાહી નથી થઈ.
એ કામગીરી ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા કરવામાં આવનાર છે અને ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા જે કામગીરી કરવામાં આવશે.
ખાસ કરીને મચ્છુ નદીના પટમાં જે રીતે બાંધકામનો જે કાટમાળ હોય છે એ પણ અહીંયા નાખી જવામાં આવતો હોય છે, એના ઉપર દંડની કાર્યવાહી કરવામાં આવશે?
અત્યારે તો અમારી પાસે એવી કોઈ મોનિટરિંગની વ્યવસ્થા નથી, પણ ભવિષ્યમાં સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલ કરી અને જે લોકો અહીંયા નદીના પટની અંદર સીએનડી વેસ્ટ નાખે છે એમના પર કાર્યવાહી કરવામાં આવશે.